હા,
ઓલી કીર્તિ રીન કીરતીપટેલ, કૂતરી હુવે કૂતરી, એ બચારા ખજૂરભાઈ નો કેટલો વિરોધ કર્યો હે.
ઓલી કુર્તી કૂતરી. હા, એ હડકાઈ થઈ હે લ્યા. હુએ ઈ કીર્તિને કહી દે ખજૂરભાઈનો વિરોધ ના કરે.
હા
ઈ છે ભગવાન, ભગવાન કોણ છે?
હા, ભગવાન.
તું આ તારાથી તો કા તપેલું ઈ થાય.
ઉતરે ના આઈ છે કૂતરાના રોટા લાડવા ખાઈને કે હુઈ જા કૂતરી
હા, લાડવા ખાઈને સોની મોની પડી રે અને તારાથી ખજૂરભાઈના વિરોધ ના કરાય ના.
પડી રે. આમ કશું બાલે હા એટલે સાહેબ આયા.
હે
શું કુદી કુદી કહો?
આ ઓલી આપડા ખજૂરભાઈ નો ફોટો સાહેબ વિરોધ કર્યો ઈ.
શું ખજૂરભાઈ નું?
આ ઓલી કીરતીપટેલ
અલ્યા એટલે કીર્તિ,
હોવે
બળમાં.
કીર્તિ તો જો મારા ધામા છે ને તો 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 જો ખજૂરભાઈ ત્રણસો મકાન બનાવેલે, એને કોઈને બાથરૂમ કરી આલ્યું?
સાહેબ, પણ
ના
એનાથી બાથરૂમ નથી થાય એમ.
એને તો હું ચાર નો ગોતું રહ્યો છું, ઘામાં છે ને તો મારી મારી
સાહેબ, ના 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 સાહેબ, એમ કીર્તિ ને કીર્તિ ને મને નહીં,
કીર્તિને ચાર નો ગોતું રહ્યો હું.
પણ મને વાગો
તારી કીર્તિને હું ચાર નો ગોતું હું, જો ઘામાં જાય ને કીર્તિ તો આ આવા પાડ્યો છે ભાજી જાય તો કીર્તિ તને ના મારું ને તો મારું નામ
તો આડો સાહેબ ગોતવા ને ગોતવા,
ગોતો, પણ મારું નામ પણ નામ તો કહેવા દો.
બસ સાહેબ,
પણ કીર્તિ
અલ્યા પણ મારું નામ મને વીહરી પણ કામ આવા દો.
કીર્તિ કીર્તિ
કીર્તિ
કીર્તિ કૂતરી કઈ ગઈ?
હોવે ખજૂરભાઈનો વિરોધ ના કરે, ના કે એને અહીંયા વસૂડી લાખવાને.
જો વિરોધ કરવો હોય ને તો અમારા ગામમાં ઓલો કોઈ ગરીબનું બાથરૂમ તો બનાવી દે.
હા હા,
હા હઈ
વિરોધ કરજી. વહેલા ઉઠીને કેવી ટાટ પડતી હોય.
અને નવરી નવરી ફેમસ થવા ખજૂરભાઈનો વિરોધ કરવા પડી.
ખજૂર ભાઈના સંપલ બરોબર છે કીર્તિ.
હા,
હા રેડી.
હેડો આપણે કીર્તિના ઘરે ચાલ,
હેડો હેડો, આપણે
હડો હડો,
કામ આવે ને તોડી નાખ.
ખજૂરભાઈની સંગાત.
તમે હારે રહેજો ને,
ખજૂરભાઈની સંગાત.
હા ના સાહેબ, મને બીક લાગે
તમે સાહેબ હારે રહેજો.
ચાલો ચાલો.
છે.
હોવે હડો.